મમ્મી, આજે હું ઓલા નવા ચણીયા ચોલી પહેરવાની છું ને, તો મારે છે ને પાર્લરમાં તૈયાર થવા જવું છે, તો મને થોડાક પૈસા આપજે ને. થોડાક એટલે કેટલા? બે ત્રણ લાખ આપું? ના, એટલા બધા નહીં, ખાલી હજાર પંદરસો આપજે ને. હજાર પંદરસો એટલે તને તેમ હશે ને કે ઝાડવે ઉગતા હશે. મારા પાસે હજાર પંદરસો નથી ને હજાર પંદરસો દઈને પાર્લરમાં તૈયાર થવા નથી જવું. બીજા નોરતે ખબર છે તું તૈયાર થઈને આવી હતી ને ઘરમાં આવી ની ભેગા તને જોઈને તાર પપ્પા બી ગયા તા, એવી લાગતી હતી. મમ્મી, પણ હું જ્યાં પાર્લરમાં જવાની છું ને ત્યાં ઓફર ચાલે છે. ઓફરની વાત તો છે ને મારી સામે તું કરતી જ નહીં હો. આ મારે તાર પપ્પા હારે લગ્ન છે ને ઓફરમાં જ થઈ ગયા છે. તે દુનો છે ને મને ઓફર ઉપરથી વિશ્વાસ જ ઉડી ગયો છે. ઓફર વાળી થતી તે. હું જ્યારે માગું ને ત્યારે તું પૈસા નથી પૈસા નથી જ કરતી હોય. તારી પાસે પૈસા ક્યારે હોય ઈ કે મને. તે પણ ન જોઈ ને પૈસા. તાર પપ્પા કઈ મને ઘર ખર્ચના દર મહિને બે ત્રણ લાખ રૂપિયા નથી આપતા, આખા વીસ હજાર રૂપિયા આપે છે. એમાંય હું કર કસર કરી કરીને પાંચ હજારમાં ઘર હકાવું છું અને બાકીના ઉપરના તો છે ને તમે બે ભાઈ બેન થઈને જ વાપરી નાખો છો. અને લાલુનો કઈ એટલો બધો ખર્ચો નથી. લાલુ તો પાંચ રૂપિયા ને દસ રૂપિયા ભાગ લેવા માંગતો હોય, ઈ વધારે તું જ વાપરી નાખશો. તાર પપ્પાને હજી મેં ઈ કીધું નથી. તારે છે ને હેરસ્ટાઈલ લેવી હોય ને તો હું લઈ દઈશ તને ઘરે. મને બધી હેરસ્ટાઈલ લેતા આવડે છે. તને તેમ હશે ને મારા મમ્મીને હું આવડે. મારા લગ્ન પેલા છે ને આખા ગામમાં જેન છોકરીઓના લગ્ન હોય ને બધી હેરસ્ટાઈલ હું જ લેતી. મને બધી હેરસ્ટાઈલ લેતા આવડે છે. ત્યાં કાંઈ હજાર ને પંદરસો રૂપિયા દઈને હેરસ્ટાઈલ લેવડાવી તો જ લીધી કેવાય એવું ન હોય. અહીંયા પાકીટમાં વીસ રૂપડી નથી, શાક લેવાના પૈસા નથી ને એને હેરસ્ટાઈલ લેવા હજાર ને પંદરસો રૂપિયા જોતા. તારે છે ને પૈસા જોતા હોય ને તો સવારમાં તાર પપ્પા જાતા હોય ને કામે ત્યારે એની પાસેથી જ માગી લેવાના. બસ આખો દિવસ મારી પાસે નહીં માગ્યા કરવાના. અને તારે છે ને આ નવ દિવસની નવરાત્રી પતે ને પછી મારે છે ને ઘર સાફ કરવા કાઢવાનું છે. હું ઉઠાડું ને એટલે ફટ નારાની ઊભી થઈને મળજે ઘર સાફ કરાવવા. મને આ દુખે ને તે દુખે ને એવા નાટક કર્યા ને તો વારો છે તારો. અને તે છે ને આ નવરાત્રી નવ દિવસમાં મારા પાસેથી બે હજાર ને પાંચ હજાર ને લઈ જઈ લઈ જઈને વીસ પચીસ હજાર વાપરી નાખ્યા. હજી હું તાર પપ્પાને મહિનાનો હિસાબ આપીશ ને તો એને તો ઊભા ઊભા એટેક આવી જાય સાંભળી. અને છે ને આ નવરાત્રી નવરાત્રી કરીને ઘરનું એક કામ કરાવતી નથી હમણાં તો. આ નવરાત્રી પતે ને એટલે છે ને મને ઘર સાફ કરાવડાવજે આખે આખું. કાંઈ નાટક કર્યા ને તો તારી તો છે ને હું ઊભા ઊભા દિવાળી કરી નાખીશ.